VADODARA શહેરની ગુરુકુલ સ્કૂલમાં નંદ મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હરણી વારસિયા રિંગ રોડ ખાતે ગુરુકુલ સ્કૂલમાં વર્ષોની પરંપરા મુજબ નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી ગુરુકુલ સ્કૂલમાં નંદ મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ બારના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જન્માષ્ટમી નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. મટકી ફોડ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભગવાન કૃષ્ણ સંબંધિત નૃત્ય જેમ રાત સુહાની, રાધિકા ગોરી સે રાધા કૃષ્ણ સાર રાધે રાધે એવા અનેક નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. જ્યાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે ગુરુકુલ સ્કૂલના ચેરમેન દિનેશ પંડ્યા, પ્રિન્સિપલ ડોલી ખેર, શિક્ષણગણ અને વિદ્યાર્થીઓએ જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડી ડાન્સ કરી હર્ષોલ્લાસથી જન્માષ્ટમીની ઉજવણી કરી હતી.
આજે ગુરુકુલ વિદ્યાલય હરણી વારસિયા રિંગ રોડ ખાતે નંદ મહોત્સવની ઉજવણી વર્ષો વર્ષની પરંપરા પ્રમાણે કરવામાં આવી. લગભગ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના થઈને એકવીસો વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાની નૃત્ય નાટિકાઓ રજૂ કરી, ગરબા માણી અને શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ લીધો. આ જે પરંપરા પાંચ હજાર વર્ષથી ચાલીને આવી છે એ ભારતીય પરંપરાને કેમ વિસરાય? અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ આનંદ લીધો અને દરેકે સંકલ્પ લીધો કે આજે આવતીકાલે રાત્રે પણ.
આજે નંદ મહોત્સવની ઉજવણી શાળામાં સંચાલક, આચાર્ય, શિક્ષકગણ, વાલી મિત્રો તથા વિદ્યાર્થી મિત્રોની સાથે લઈ અને ઉજવણી કરવામાં આવી હતી. બાલ મંદિરથી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓએ કૃષ્ણ જન્મથી માંડી અને કૃષ્ણ સ્વધામ સ્વદેહ ધામમાં ગયા તેની આબેહૂબ નૃત્ય નાટિકાઓ રજૂ કરી હતી. પ્રેક્ષકો અને વિદ્યાર્થીઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. ત્યારબાદ આ નૃત્ય નાટિકા બાદ કૃષ્ણના મટકી ફોડનો કાર્યક્રમ અને રાસ ગરબાના કાર્યક્રમનું આયોજન.